નમસ્કાર ખેડૂત ભાઈઓ, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આમ જોવા જઈએ તો કે આ શિયાળાના સમયમાં ઘણા બધા પાકનું બમ્પર વાવેતર થયું છે. એમાંય તે ચણા, જીરું, ધાણા, વરિયાળી ઘણા બધા પાકનું શિયાળુ પાકનું વાવેતર થયું છે. તો આ તમામે તમામ પાકમાં ખેડૂત મિત્રો તમારે વધારે ઉત્પાદન લેવું હોય તો એના માટે તમારે કઈ કઈ દવાઓ આવે એના વિશેની આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો ખેડૂત મિત્રો, તમારે જો વધારે ઉત્પાદન લેવું હોય તો પાકમાં ફ્લોરિંગની દવા જે વધારે ફાલ આપે અને વધુ ઉત્પાદન આપે એવી કઈ કઈ દવાઓ છે અથવા તો કઈ કઈ કંપનીની સારી સારી દવાઓ આવે છે એના વિશે આજે આપણે વાત કરવાના છીએ. તો આ વખતે જોવા જઈએ તો કે ચણા, જીરુંનું ઘણું બધું વાવેતર છે, ધાણા, ધાણી, વરિયાળી. તો આ પાકમાં તમે કઈ કઈ દવાઓ વાપરી શકો એના વિશેની આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો ખેડૂત મિત્રો, આ વિડીયો તમે શાંતિથી સાંભળજો, જેથી કરી તમારે ફાલમાં કઈ કઈ દવાઓ આવે અને કયા કયા પાકમાં વાપરી શકાય એના માટેની સરસ મજાની માહિતી તમને મળી જાય. તો એમાં સર્વપ્રથમ આવે છે રેવા કેમિકલનું ફેન્ટાસ્ટિક પ્લસ. જો આ ફેન્ટાસ્ટિક પ્લસ જો 15 ml નાખવામાં આવે કોઈ પણ પાકમાં તો આ છે મોર એમિનો એસિડ અને વિટામિન, જેમાં ફાલ એકદમ દુનિયાનો બેસાડશે અને વજનમાં વધારો કરે છે, ફાલ ઓછો ખરે અને છોડને શક્તિ આપે છે. એટલે કે મોર એમિનો એસિડ વિટામિન હોવાના કારણે ફાલમાં સારામાં સારો ફાયદો થાય છે. ત્યારબાદ આવે છે સાઇન, જે ઠાકર કેમિકલનું આવે છે સાઇન, જે આ પણ એક મોર એમિનો એસિડ અને વિટામિન છે. પણ આમાં એક એવા હોર્મોન્સ હોય છે જે છોડમાં એક પ્રકારના આમ સુગંધિત દ્રવ્ય છે, એના કારણે તમે આ સાઇનનો છંટકાવ કરો તો એકદમ તમારે ખેતરમાં અત્તર છાંટ્યું હોય એવી સુગંધ આવે છે અને ફાલ પણ બેસાડે છે. તો આ સાઇનનું કામ પણ સારું છે, જે મોર એમિનો એસિડ અને વિટામિન ગણાય છે. ત્યારબાદ અદામાનું આવેલું ફ્લેમ્બર્જ, જે પ્રાકૃતિક ઉત્પાદન છે, જે અદામા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડનું આવે છે. ફ્લેમ્બર્જનો જો તમારે 20થી 25 mlનો કોઈ પણ પાકમાં છંટકાવ કરવામાં આવે તો છોડ એકદમ લીલો સમ જેવો થઈ જાય છે, છોડમાં સ્ટ્રેસ મેનેજમેન્ટનું કામ કરે છે અને સારામાં સારું ઉત્પાદન આપે છે. ત્યારબાદ એના કરતાં પણ સારું એક આવે છે ટેરાસોપ. ટેરાસોપ જે ગોદરેજ કંપનીનું આવે છે, કોઈ પણ પાકમાં તમે 30 ml લેખે છંટકાવ કરો તો છોડ એકદમ લીલો છમ જેવો થઈ જાય છે અને સારામાં સારો ફાલ બેસાડે છે. જો ટેરાસોપની પણ ઘણા બધા ખેડૂત મિત્રો ફાલ બેસાડવામાં પસંદગી કરે છે. ત્યારબાદ એક ફર્ટિલાઇઝર બેઝમાં ફાલ બેસાડવામાં આવ્યું તો શિખરનું કંપાસ, જે કંપાસ વસ્તુ છે, ઝીંક, કેલ્શિયમ અને બોરોન છે. ઝીંક, કેલ્શિયમ અને બોરોન. ઝીંક તો કે જાંબુડિયાનો રોગ થવા દેતો નથી, ત્રાંબ્યો થવા દેતો નથી, અને કેલ્શિયમ અને બોરોન એ ફાલ બેસાડવામાં અને ફાલ ખરતો અટકાવવામાં મદદ કરે છે. એટલે ઘણા બધા ખેડૂત મિત્રો કંપાસની પણ પસંદગી કરે છે. આ કંપાસ એક પંપમાં તમારે 35થી 40 ml લેખે જો છંટકાવ કરો તો કોઈ પણ પાકમાં તમારે ફાલ બેસાડવામાં સારામાં સારી મદદ કરે છે. કોઈ પણ પાક એકદમ લીલો છમ જેવો થઈ જાય છે અને ખેડૂતોને ઉત્પાદનમાં સારામાં સારો ફાયદો થાય છે. ટૂંકમાં જો આ મેન ખોરાક ખાતર પણ છે અને ફર્ટિલાઇઝર પણ, ખાતર પણ છે અને ફાલ બેસાડવામાં પણ મદદ કરે છે. એટલે ઝીંક, કેલ્શિયમ અને બોરોન એ ત્રણેયનું કોમ્બિનેશન છે અને એનું નામ છે કંપાસ. જે રીતે સ્કૂલમાં નાના છોકરાને જે કંપાસમાં ફિટ કરીને બધી જ વસ્તુ આપવામાં આવે, એમ આની અંદર તમામ પ્રકારનું છોડ પણ લીલો થશે અને ફાલ પણ બેસાડશે. શિખરનું જે કંપાસ આવે છે એનું કામ પણ સારામાં સારું છે ફ્લાવરિંગ અવસ્થા માટે. ત્યારબાદ આવે છે છેલ્લું અને લાસ્ટ, જે એવું કહી શકાય છે કે 25 વર્ષથી જે કંપની બનાવે છે ફાલમાં અને ફ્લાવરિંગમાં સર્વ બધા ખેડૂતોમાં જો લોકપ્રિય થયેલું હોય તો એ છે ગોદરેજનું ડબલ. 25 વર્ષ જૂની આ કંપનીની પ્રોડક્ટ છે જે ગોદરેજ કંપની બનાવે છે. ગોદરેજનું ડબલ કોઈ પણ પાકમાં તમે 10થી 15 ml લેખે છંટકાવ કરો. તમારે કોઈ પણ પાક હોય, ધારો કે ચણા હોય, જીરું હોય, વરિયાળી હોય, મગફળી હોય, કોઈ પણ કપાસ હોય, કોઈ પણ પાકમાં 10થી 15 ml લેખે છંટકાવ કરો ડબલનો, તો એવું કહી શકાય છે સર્વ ખેડૂત મિત્રો આ દવા વાપરીને રાજી હોય છે કે ભાઈ ચણાના પાકમાં વાપર્યું હોય તો એમ કે ભાઈ ચણામાં ડબલ ફાલ આવ્યો, એટલે કે ઉત્પાદન ડબલ આવે એવું કહી શકાય. પણ એટલે કંપની એનું નામ રાખ્યું છે ડબલ. તો ખેડૂત મિત્રો, ડબલ ઉત્પાદન ના આવે પણ ઉત્પાદનમાં તમારે ઘણો બધો ફાયદો થાય એવી વસ્તુ છે. અહીંયા તમે પોસ્ટરમાં જોઈ શકો છો કે મગફળીમાં પણ આ ડબલનો ઉપયોગ થાય છે. ત્યારબાદ અત્યારે જોવા જઈએ તો કે ચણા, જીરું, ધાણા, વરિયાળીમાં તમારે જો વધારે ઉત્પાદન લેવું હોય તો તમે ડબલનો ઉપયોગ કરી શકો છો. તો ડબલ એક શું કહેવાય, પરાગ શક્તિમાં વધારો કરે છે અને શક્તિશાળી પોલોન પાવરવાળી આ વસ્તુ હોવાના કારણે તો કોઈ પણ પાકમાં ફાલ સારામાં સારો બેહારે છે અને ઉત્પાદનમાં વધારો કરે છે. અને આના ઘણા બધા ખેડૂતોના રૂબરૂ વિડીયો પણ તમે જોઈ શકો છો, જે ખેડૂત મિત્રો એમ કહે છે કે ભાઈ કોઈ પણ પાકમાં તમારે સારો ફાલ બેસાડવો હોય અથવા તો ડબલ ફાલ બેસાડવો હોય તો તમે ડબલનો ઉપયોગ કરો તો ઘણો બધો ફાયદો થાય. તો ખેડૂત મિત્રો, આ વાત હતી શિયાળુ પાકમાં તમારે બધા પાકમાં તમે કઈ કઈ દવાઓ કઈ કઈ કંપનીની, ટૂંકમાં ગોદરેજની છે, અદામાની છે, શિખરની છે, ઠાકરની છે, રેવાની છે, આ સારી કંપનીઓની ફ્લોરિંગની દવા વિશેની આજે આપણે આ ચર્ચા કરી છે. તો આ દવાઓનો તમે સૂઝબૂઝથી વ્યવસ્થિત ઉપયોગ કરો અને તમારે સારામાં સારું ઉત્પાદન મળે અને તમે સારામાં સારો ફાલ બેસાડી અને વધારે ઉત્પાદન લઈ શકો, એના માટેની આ માહિતી હતી. તો વિશ્વાસ એગ્રો એજન્સી ધુળાભાઈ, તમને જો આ માહિતી સાચી અને સારી લાગી હોય તો તમે બીજા ખેડૂત મિત્રોને મોકલજો, જેથી કરીને એ પણ સારામાં સારો ફાલ બેસાડી અને વધારે ઉત્પાદન મેળવી શકે. તો હવે પછી અમે નવો વિડીયો બનાવીએ ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર.